મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને વાહન ચોરી જેવા અનડિટેક્ટ ગુનાઓ ઉકેલવા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 દ્વારા આપવામાં આવેલ સૂચનાના અનુસંધાનમાં સિંગણપોર પોલીસ ટીમ કામગીરીમાં હતી. આ અંતર્ગત સિંગણપોર ટોલ ડભોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાયબી ગોયલના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ગોગા મહારાજના મંદિર પાસેથી પોલીસને બાતમી મળી હતી કે એક અજાણ્યો વ્યક્તિ ચોરીની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને આવી રહ્યો છે, જેને શરીરે નીલા રંગની ચેક્ડ શર્ટ, કાળા રંગનું પેન્ટ પહેરેલું છે અને મોઢા પર રૂમાલ બાંધેલો છે. આ બાતમીના આધારે પોલીસ ટીમે ગોગા મહારાજના મંદિર પાસે વોચ ગોઠવી અને સૂચના અનુસાર આવતા વ્યક્તિને પકડ્યો. પૂછપરછ દરમિયાન આરોપીએ પોતાનું નામ જીગર પ્રવીણભાઈ સરવૈયા હોવાનું જણાવ્યું. તેની પાસેથી ચોરીની સ્પ્લેન્ડર મોટરસાયકલ જપ્ત કરવામાં આવી. વધુ પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત કરી કે તેમણે સિંગણપોર, ડભોલી, કતારગામ અને ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કુલ પાંચ મોટરસાયકલો ચોરી કરી છે અને તે ડભોલી ગામમાં બીઆરટીએસની પાસે આવેલા તળાવ નજીકની એક જગ્યાએ મૂકેલી છે. પોલીસ ટીમમાં Head Constable Ranjitsinh Bharatsinh, Police Constable Akshaykumar Tusharbhai અને પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ ખીમજીભાઈને આ સફળ કામગીરી કરી હતી.